ટુની ચકલી ગર્ભવતી હતી. ટુની અને તેનો પતિ બબલુ બંને ભેગા મળી પીપળાના ઝાડ ઉપર પોતાનો માળો બનાવતા હતા. તે ઝાડ ઉપર બીજી ચકલીઓના પણ માળા હતા.
જો બબલુ, આપણો માળો હવે બનીને તૈયાર થઈ ગયો છે. બસ થોડાક જ દિવસોમાં આપણા ઈંડા પણ આવી જશે. હું તો ખૂબ જ ખુશ છું. હા ટુની, હું પણ ખુશ છું. આપણે બાળકોના આવતા પહેલા આ માળો તૈયાર કરવાનો છે. વર્ષા ઋતુ આવવાની છે, ગમે ત્યારે વરસાદ શરૂ થઈ જશે. અરે ટુની, તું ગર્ભવતી છે, આટલી મહેનત કેમ કરે છે? આ બબલુને એકલાને માળો બનાવવા દે ને. અરે મીનુ, મને મારું ઘર બનાવવાનું સારું લાગે છે અને આ કામ તો અમારા બંનેનું છે અને એમ પણ બેઠા બેઠા શરીર અકળાઈ જાય છે.
પીપળા ઉપર રહેતા બધા જ પક્ષીઓ એકબીજા સાથે હળીમળીને રહેતા હતા, પણ એક જ ઝાડ ઉપર એક લુચ્ચો કાગડો રહેતો હતો, જેનું નામ હતું કાળુ, અને તે બધા પક્ષીઓને હેરાન કરવામાં ખૂબ જ મજા આવતી. ચકલીને ગર્ભવતી જોઈ કાગડો તેને કહે છે,
અરે ટુની, જ્યારે તારા ઈંડા થશે ને ત્યારે હું તેને ઝાડ પરથી નીચે ફેંકી દઈશ અને પછી તારા બચ્ચા આ દુનિયામાં આવતા પહેલા જ ભગવાનને વાલા થઈ જશે.
દુષ્ટ કાગડાની આવી વાતો સાંભળીને ચકલી ગભરાઈ જાય છે.
શું કહો છો કાગડાભાઈ, એવું ના કરશો. અરે ટુની, તું કેમ ડરે છે? આ દુષ્ટ કાગડાને તો રોજ હેરાન કરવાની ટેવ પડી ગઈ છે. આની પાસે બીજું કંઈ કામ જ નથી, તો તેની વાતો સાંભળીશ નહીં. આ નાલાયક છે. હા બદમાશ કાગડા, મારી વાત ધ્યાનથી સાંભળ. જો મારા ઈંડાને કંઈક પણ રીતે નુકસાન પહોંચ્યું તો તને હું છોડીશ નહીં, યાદ રાખજે.
અચ્છા બબલુ, તમે શું કરી લેશો? તમે મને કંઈ જ કરી શકતા નથી. હું તો તમારા ઈંડા ફોડીને પણ ઉડી જાય.
એ બદમાશ કાગડા, મને ડરાવવાનું બંધ કર અને નીકળ અહીંથી. હું તારી આવી ધમકીઓથી ડરવાનો નહીં, સમજ્યો?
ઝાડ ઉપર રહેલા બીજા બધા પક્ષીઓ કાગડાનું અપમાન કરી તેને ત્યાંથી ભગાડી મૂકે છે.
હા, આ તો બરાબર થયું. એ કાગડા સાથે જ્યારે જોઈએ ત્યારે બસ બીજાઓને હેરાન કરે છે, બીજું કશું કામ જ નથી. સાચે કહું તો આ કાગડો એટલો કાળો છે કે તેને જોઈએ તો આપણો દિવસ ખરાબ જાય.
પોતાના આ અપમાનને તે કાગડાને ખૂબ જ ગુસ્સો આવે છે, પણ તે કશું કરી શકતો નથી અને ચૂપચાપ ચાલ્યું જાય છે. પરંતુ કાગડાના ધમકીઓને લીધે ટૂની ચકલી અંદરો અંદર ડરી ગઈ હતી. આટલું બધું અપમાન થયા પછી એ દુષ્ટ કાગડો હવે આ ઝાડ ઉપર નહીં આવે. આટલું સાંભળ્યા પછી ટૂની ચકલીને થોડી શાંતિ અનુભવી. થોડા દિવસ પસાર થયા એટલે તેમનો માળો બનીને તૈયાર થઈ ગયો. વર્ષા ઋતુ આવી. એક દિવસ આકાશમાં કાળા વાદળો છવાઈ ગયા. આ સમયે બબલુ અને ટૂની પોતાનો ખોરાક શોધવા જંગલમાં ગયા હતા.
આપણે પાછા ઘરે જતા રહીએ. વાતાવરણ ખરાબ લાગે છે. આજની રાત નીકળી જાય એટલા દાણા તો ઘરમાં છે.
બંને પાછા આવતા જ હતા કે રસ્તામાં મુસળધાર વરસાદ વરસવા લાગી.
અરે, વરસાદ તો શરૂ પણ થઈ ગયો.
તે બંને પોતાના માળા તરફ આવતા હતા ત્યાં કાગડો પણ તેમના માળાની નજીક જઈને બેસી.
તે દિવસ આ બંને જણાએ બધા પક્ષીઓ સામે મારું અપમાન કર્યું હતું. ઈંડા ફોડવાની વાત તો રહી સાઈડમાં, પહેલા તો આટલી મહેનતથી બનાવેલો આ માળો તોડીને ફેંકી દો, ત્યારે ખબર પડશે કે આ કાગડો ભાઈ શું છે.
પેલો બદમાશ કાગડો આપણા ઈંડા તો નહીં ફોડે ને? મને તો કાગડાથી ખૂબ જ ડર લાગે છે. અરે ટૂની, તું ગભરાય છે કેમ? હું છું ને. અને ઝાડ ઉપર બીજા બધા પક્ષીઓ છે, એ આપણા મિત્રો તો છે, એ આપણી મદદ જરૂર કરશે.
આમ કહી કાગડો માળો જમીન પર પાડી દે છે અને વરસાદ પણ ખૂબ જ વરસવા લાગે છે. કાગડો પોતાને બચાવવા માટે સામેના ઝાડ ઉપર જઈને બેસે છે.
હા હા હા, હવે આવશે ને મજા. ટુની અને બબલુ નો તો તમાશો જોવાની ખૂબ જ મજા આવશે.
વરસતા વરસાદમાં ચકલી અને બબલુ બંને પોતાના માળા પાસે આવે છે.
હે ભગવાન, આ શું થયું? અમારો માળો ક્યાં ગયો? અમારો માળો કોને તોડ્યો? આપણો માળો તો દેખાતો જ નથી. કોઈકે આપણો માળો પાડી દીધો લાગે છે. હવે આપણે શું કરીશું? મને તો ખબર નથી પડી રહી કે ટુની, આ બધું કોણ કરી રહ્યું છે? ના, હવે આપણા બચ્ચાઓનું શું થશે? આપણા ઈંડાઓ ક્યાં મૂકશું? હે ભગવાન, આ બધું અમારી જોડે કેમ થઈ રહ્યું છે? અમે ક્યારેય કોઈનું ખરાબ નથી કર્યું, તો પણ અમારી સાથે.
ચિંતા ના કર, કોઈના કોઈ રસ્તો જરૂર મળશે. ચાલ જઈને આપણા પડોશીઓ પાસે મદદ માંગીએ.
ટુની અને બબલુને આટલા પરેશાન જોઈને સામેવાળા ઝાડ ઉપર બેસેલો કાગડો જોર જોરથી હસવા લાગે છે.
હવે આવે છે ને મજા. આ તમાશો જોવા માટે હું આટલા દિવસથી શાંત હતો. મારા અપમાનનો બદલો હવે પૂરો થયો.
મતલબ આ બધું તારું કામ છે, દુષ્ટ કાગડા?
તને શું લાગે છે, આટલું સારું કામ મારા સિવાય બીજું કોઈ કરી શકે ખરા?
આ પાપ છે, પાપ. તું જોજે, તને તારા કર્મોને સજા જલ્દી જ મળશે.
ચકલી અને બબલુનો આટલી મહેનતથી બનાવેલ માળો તૂટી ગયો. મુસળધાર વરસાદના કારણે બબલુ અને ટુની ધ્રુજી રહ્યા હતા.
હવે મારાથી સહન નહીં થાય. મને ખૂબ જ ઠંડી લાગે છે. ચિંતા ના કર, આપણે પડોશીઓ પાસેથી મદદ માંગીએ. તે આપણી મદદ જરૂર કરશે.
તે બંને મીનુ ચકલી પાસે મદદ માંગવા જાય છે અને ત્યાં જઈને કહે છે,
કાગડાને બદલો લેવા માટે મારો માળો તોડ્યો. હું મારા ઈંડા તારા માળામાં આપી શકું છું? ના ના, મારા માળામાં આટલી જગ્યા નથી. તું બીજે ક્યાંક જઈને જગ્યા શોધ. હવે મેં બીજે ક્યાં જઈએ? કોની પાસે મદદ માંગીએ? તે બધું હું નથી જાણતી. અહીંયા તો ખરેખર જગ્યા નથી. તમે બીજે જાઓ.
મીનુ ચકલી તેમને મદદ કરવાની ના પાડી દે છે. ટિંકુ ચકલીના માળામાં જાય. ટિંકુ બારીમાં બેસીને વરસાદનો આનંદ લેતી હતી.